જો મિત્રો, આપણે આવી ગયા છે વાડી અટાણે અને મમ્મીએ ફુવારિયું ચાલુ કરી દીધું હે. તો હું તમને દેખાડું મમ્મીએ કેવી ફુવારિયું ચાલુ કર્યું છે. જો મિત્રો, મમ્મીએ ફુવારિયું ચાલુ કરી દીધું હે. તમને આમાં ઝાખું ઝાખું દેખાતું હશે, વરસાદ જેવું હે. તો હું તમને આગેથી દેખાડું. જો મિત્રો, આ દેખાય તમને ફુવારિયું, આવું હાલે હે આપણે. અને આ છે આપણે કારું કારું દેખાય ને, એ છે આપણી લાઈન. અને જો મિત્રો, અહીંયા પાણી નીકળી રહ્યું છે ને છાંટા પડે છે. તો હાલો આપણે જઈએ મમ્મી પાસે. જો મિત્રો, આપણી ફુવારી થઈ ગઈ છે ચાલુ અને તમને દેખાતું હોય છે આમાં ઝાખું ઝાખું. જો આપણે અહીંયા ફુવારી ચાલુ થઈ ગઈ છે. અહીંયા ફુવારી ચાલુ છે અને અહીંયા મમ્મી ઊભા છે. એ કે મારા વિડીયોમાં હું તો કહું હાલો હું ફોન લેતા આવું, પછી જાય. સીતારામ, જય માતાજી. જો આપણે આવી ગયા હે વડિયા અને આજ નિશાળથી રવિવાર, એટલે આજે આપણે ફુવારિયા ફુવારીઓ આંકવાની હે. તો ફુવારીઓ આંકીએ. તો મિત્રો, આપણે ફુવારિયું આંકવાનું કામ ચાલુ કરી દીધું હે. અહીંયા બીજો રાઉન્ડ ફુવારીઓનો ફેરવી નાખ્યો. ફુવારી કેવી કાલે તમારે મને કહેવાનું હે ભાઈ મિત્રો, કોમેન્ટ કરજો. જો આટલી છૂટ આપણી હાલે હે ફુવારીઓ. અને જે આ છે પાઇપલાઇન હે, આ છે આપણી પાઇપલાઇન, આ છે આપણો ડાટો. તો હવે ચલો મિત્રો, ફુવારીઓ તો ચાલુ જ રહેવાની હે, લાઈટ જાય પછી ફેરવવાની રહે. અને જો મિત્રો, આજ આપણે આવ્યા હતા કંઈક એક નવીન વસ્તુ આવી જે હું તમને દેખાડું. જો મિત્રો, અહીંયા કૂતરા મહે છે, એટલે આપણે જઈએ હવે ડુંગળીમાં આટો મારવા. જો મિત્રો, આ દેખા તમને દેખાતું હોય છે, આ શું છે ખબર? આ ઢરી ગલી ડુંગળી છે. અહીંયા આપણે હે ને કુટિયા આવ્યા હતા કાલ.
આમાં બધે આટા મારી ગયા. આમાં તો જો રગડી નાખ્યો, આવું કરી નાખ્યું. હવે આમ બીજી વાડીઓ વાળ્યા હતા તોય નહીં ખાતા હરામે. તો હવે હું તમને બીજે ઠેકાણે બોલાવું, દેખાડું. તો મિત્રો આવું કંઈક કરી નાખ્યું, બધેમાં રમણ ભમણ કરી નાખ્યું. હાવ આમ બધે રગડી તગડી નાખ્યું. તો હું તમને બીજે ઠેકાણે લઈ જાઉં જ્યાં તેમના પગલાં બધું દેખાડું. બધે રમણ ભમણ કરી નાખ્યું છે મિત્રો. જો મિત્રો તમને આ પગલાં દેખાતા છે, જો આ આ પગલાં, આ આ આ તમને પગલાં દેખાય ને, આમ જાય છે, આમથી આવ્યા હતા મિત્રો અને આમ નીકળી ગયા. તો આવું કંઈક છે મિત્રો આપણે. જો આ અહીંયા પગલાં દેખાય, દેખાડો મિત્રો, આવા કંઈક પગલાં હે આપણે. આ અહીંયા દેખાણા જો મસ્તીના. જો મિત્રો આ પગલાના હિસાબે તમને લઈ જાઉં કે ક્યાંથી આવ્યા. અને હજી એક મિત્રો જો અહીંયા પણ રગડી નાખ્યું હે. જો અહીંયા મેં ધાણા વાવ્યા હતા, અહીંયા પણ આખું રગડી જ નાખ્યું હે, બધામાં રગડી જ નાખ્યું હે. તો અહીંયા મમ્મી કરી રહ્યા છે. મમ્મી શું કરો?
ધાણા વાઢું.
ધાણા વાઢો.
હમ
જો મિત્રો આ બધામાં રગડી નાખ્યું હે.
હમ
હું આવ્યો તો રોજડું આવ્યું હતું કે હાંડડો આવ્યો હતો?
હું આવ્યું હોય ખબર નહીં, આમાં તો હુતા હતા. હું આવ્યું હોય રોજડો આવ્યો, ખાંડડો આવ્યો હોય.
બોલો તો ખરી કઈ.
આમાં ધાણા વાઢીએ.
સીતારામ જય માતાજી નથી બોલવું?
સીતારામ જય માતાજી. અહીંયા જો વાઢીએ ધાણા. આવો કામ કરતા હોય ભાઈ ખેડૂત માણસ.
હમ ચાલુ ન તો આજ કામ હોય ને દિન રાત.
હમ.
તો મિત્રો આપણી મકાઈમાં પોટા આવી ગયા હે, તમને દેખાણા છે પોટા. જો અહીંયા રહ્યા પોટા આપણા, બધી તો કાચા છે, નાના છે પણ કાચા છે.
ખાવા હોય તો કોમેન્ટ કરજો. હા હે આપણે ફોટા આ અહીંયા રહ્યો જો મમ્મી, ફોટો મસ્તનો. મમ્મી તોડી રહ્યા છે,
નથી એમાં પોટા નથી હજી દાણા.
દાણા નથી થયા. જો આ ફોટો મેં કરી તોડ્યો તો અને અંદરથી હું નીકળે, કાચા છે જી તમે મિત્રો જોઈ શકો છો. આમાં તમને દેખાતું છે, જો દેખાડું.
હાલે હાલે હવે બંધ કર.
જો મમ્મી રોટલી કરવા માંડ્યા, હજી બપોરની રોટલી કરવાનું ચાલુ કરી છે. અને આવું કંઈક છે.
હાલો તો જો બધા ખાવા બેસી ગયા હે. ગાજરનો અને મરચાંનો સંભારો, રોટલા, ડુંગળીનું શાક, કેળા ને એવું બધું છે ખાવામાં. પૂજા બોલાય ખાવા,
ખાવાનું ખાવા કર ના પડે.
કોઈ ના નથી પાડતું.
હાલો બપોરા કરવા.
તો હાલો બપોરા કરવા.
હા બાર થઈ ગયા.
હમ બહુ ભૂખ લાગી કા?
તો મિત્રો આપણે ઢોરને નીર નાખવા જઈએ. ઢોરને નીર તો નાખવી જોઈએ, નગર પછી મોટા નહીં થાય. તો નાખી આવું નીર. જો હું તમને દેખાડું કેને નાખવાની છે નીર. આપણે આમાં બહુ ફડકા લાગે હે, એટલે જો મિત્રો આને આપણે નીર નાખવાની અને અને આને હાલો પાટી, હાલો આજ તમારે વિડીયામાં આવવાનું હે. હું તમને નાખી દઉં. પેલા આને હે ને હેઠું નાખવું પડે, અડધું અડધું કરી નાખવાનું છે ને, એટલે હું આને અડધું અડધું કરી નાખું. ચાર ડાયરખા હે એટલે બે બે નાખી દઉં બેને. ખાઓ હાલો હાલો તો ખાવાનું આપી દઉં. આહા એમાં એવું છે ને કે અમારે આ છે ને આ એ અમને મારે હે બહુ, તો જોયું મારે હે બહુ અમને, એટલે તરી કાળજી રાખવી પડે, ધ્યાન રાખવું પડે. આ છે ને આપણે ભોલી છે, આ આપણને ને મારતી નથી. જો આ આ આપણને કોઈ દી મારે જ નહીં. કા નુમે ને હવે આપણે બીજું કંઈક ને મળીએ. જે મિત્રો આ છે છવ્વીસમી જાન્યુઆરી ત્યાં અહીંયા વાવી દીધી, આવડી થઈ, પણ આમાં એવું હોય ને કે મોટી જ નથી થતી. લે બોલો મિત્રો, મોટી થતી જ નથી. તે મેં એમાં નવીન કર્યું. જો મિત્રો આવા છાણા હોય ને આવા, એને હે ને અહીંયા નાખી દીધા એટલે.